આ ખેતર આખું રેલવે વાળે નાકે અગાઉ 4 દિવસ અગાઉ પણ નાખી હતી ને આજે પણ નાખી હતી. એક વખત તો આગ મૂકી તો આ ખેતરનું આખું જાનમાલનું નુકસાન થયું. ખેતરનું ખવડાવવાનું ઘાસચારો નથી, ઘાસચારો બગડી ગયો છે. આ અત્યારે
હા, હું ત્રણ જણા ભાઈ હતા ને મૂકી આવીશું ભાઈ, પણ અમારા આખા હેતરમાં દેવતા ભાઈ જન તું ના મેલતું અને એને આખા બે ઢગલા બળી જશે ને આખું હેતર બળજું, ત્રણ ટ્રેક્ટર લાકડો બળી જશે. અને એ પમદારે નાખી આયા, આજે નાખી આયા, હવે હું જઈને નાખી આવીશું ના કહેવાય તો એ. અને એને આખું હેતર બળી જશે અને 4 થી 5 ટ્રેક્ટર હુસેલ બળી જશે. એને જવાબ આલી દેજો અમને.
ખેડૂત આ બળી નુકસાન આવ્યું, એ નુકસાન કોણ આલે? આ બળી ગયું. 4 દાદા ગાડીએ ના પાડી હતી, આજે પણ ના પાડી હતી, તો આ લોકો મૂકી અને નહીં પડ્યા છે, તો આ જવાબ કોણ આલે છે?
કોઈ હાજર નથી, કોઈ રેલવેનો માણસ કોઈ હાજર નથી. આગ મૂકીને જતા રહ્યા છે. આખું ખેતર બગડી ગયું છે. આ બધું દેખાય છે, આ ચોફેર દેખાય છે.
આખો ટેબો આવી ગયો છે તો એ ઓલવાતું નથી
ચારે ખૂણે વિડીયો જુઓ,
આ બધી ગોમની પબ્લિક આવી તો આગ થોડી એ કાબુ કરી છે.
હજી. ત્રણ મોટરે ચાલુ કરી
ચારે ખૂણે પબ્લિક હતી,
હા,
છે,
તો હેતરનો વિડીયો જુઓ કે હું દશા છે, તો માણસો શું કરીએ આમ એમ આગળનું
આ જાનમાલનું શું ખવડાવવાનું અત્યારે? ઘાસચારો બધો બળીને ખાક થઈ ગયો છે.
આ નુકસાન કોણ આલે?
અડધા ઘઉંમાં હતા એ બળી ગયા છે અંદર પુરાણ બધું. આ બધું કોણ ઊભો ઊભો કરે? એ રેલવેની જવાબદારી રહે છે તે જવાબદારી.
ત્રણ મોટરે ચાલુ કરી દીધું. તાન લગન તો ઓલવાતું નથી, આખું ગામ આવી ગયું છે તો એ ઓલવાતું નથી. એનો જવાબ આલી દો ને. આવા ઢોર ન ખાવાની પૈસા શું કરવા પડી તમારે? હા, આખું હેતર બળી ગયું છે, એનું અમારે શું કરવાનું? અમે હેતરમાં આજે રોઈએ છે, તમને કોઈ ખબર નહીં પડતી? હવારના હું ના પાડી આવી હતી, એને કોઈ કશું જવાબ ના આલે, હારું ના મેલ લે દેવતા એમ કહેતા. એનો જવાબ આલી દેજો અમને અને એને રૂપિયા ચૂકવી દેજો ને ઢોરાને શું નાખવાનું અમારા અત્યારે?
તો પેલા શોર્ટથી વિડીયો લે આગળ.
હજી તો જુઓ તમે આ હું દશા છે હજી આ હેતરની જુઓ પહેલા, આ બધાને પૂછો હજી.
બધા કા મેં થઈ ગયા તારે આ તો કોણનું છે મોરે મોરે
આ તો બધું ખેતરમાં છે એવું હતું તાન ઢગલો આખો ડોહો.
હવે દેખાતું જ નથી જમીન તો
એ
તમે બોલજો, તમે બોલજો,
બોલો બોલો.
તું એ બોલ, મારે ખાસો બળી ગયો છે એમ કે
બસ આમ જાદે, આમ જાદે, કશો જાદે એટલો જ હોય વિડીયો જાદે.
ના ના.
એટલે એટલો બધી ખબર પડે ને થોડી કાશમ સમજી.
આ શાપ બધાના ખેતરમાં મરી જશે, એનો જવાબ આલે, એનો રેલવે વાળાને કોઈ કરો.
આજુબાજુ વાળા બળી ગયો છે, આજુબાજુ વાળા બળી ગયો એમ કે.
દીવાભાઈ.
ગામજન તરીકે અમે બચાવમાં આવ્યા છીએ.
ભાઈ, ગામના નાગરિક તરીકે હું એક વ્યક્તિ બોલું છું. અહીંયા આગળ જોવા આવ્યો તો અહીંયા આગળ તો 100 માણસો ભેગું થયું, પણ આ તો અગ્નિમાં શું હલવું ને શું મૂકવું ને કઈ રીતના શું કરવું એ કોઈ ખબર પડતી નથી, બરાબર?
અમે બચાવવા આયા છીએ એમ કે છે. કઈ પણ ન કરે, એમ નહીં મેલ.
હવે આ લોકોને લગભગ 8 વીઘાનું વાવેતર હતું, તે બધું બળી ગયું છે, સારેલું છે. ઘઉં અડધા ભેગા કરેલા હતા, ઘઉં પણ બળી ગયા છે, બરાબર? બાજુવાળા ખેતરને નુકસાન આવ્યું છે. એટલે આ લોકોને રેલવે તંત્રને ગમે તે ગમે તે જવાબ આપવાનો રહે અને ગમે તે એને લોકોને વળતર ચૂકવવાનું રહે.